Bhai Bij વ્રત. ભાઈ બીજ એ કારતક સુદ બીજને દિવસે આવે છે. તે દિવસે બહેન પોતાના ભાઈને પોતાના ઘેર જમવા તેડાવે છે. બહેને ભાઈના કપાળે ચાંદલો કરી ચોખાથી વધાવી ઓવારણા લેવા અને ભાઈના સુખ સમૃદ્ધિ માટે કામના કરવી. જમ્યા બાદ ભાઈએ બહેનને યથાશક્તિ ભેટ આપવી. શરૂ કરીએ ભાઈ બીજની વાર્તા. સમસ્ત સૃષ્ટિને અજવાળનાર સૂર્યદેવને બે સંતાન હતા. પુત્રનું નામ યમરાજ અને પુત્રીનું નામ યમુનાજી હતું. બંને ભાઈ બહેનને એકબીજા ઉપર અપાર સ્નેહ હતો. એક દિવસની વાત છે, યમુનાજીએ ભાઈને હેતથી જમવા બોલાવ્યા. યમરાજે હા તો પાડી દીધી, પણ જઈ ન શક્યા, કારણ એમના વગર નર્કની સંભાળ કોણ રાખે? યમુનાજીએ તો હર્ષથી રાંધીને રાખ્યું, પણ ભાઈ ન આવ્યા, તેથી અપાર દુઃખ થયું. આવું બે ત્રણ વાર બન્યું. યમુનાજી રાંધીને રાખે પણ યમરાજ જઈ ન શકે. એક દિવસ યમુનાજીએ ભાઈને ઘણા આગ્રહપૂર્વક આમંત્રણ આપ્યું. યમરાજાએ અતિશય આગ્રહને વશ થઈ જમવા જવાનું નક્કી કર્યું. તેમણે નરકમાં સબડતા બધા જીવોને છોડી મૂક્યા અને બહેનના ઘરે જમવા પધાર્યા. નરકના જીવોને મુક્તિ મળી. એ પવિત્ર દિવસ કારતક સુદ બીજનો હતો. યમુનાજી તો ભાઈના આગમનથી ખૂબ જ રાજી રાજી થઈ ગયા. તેમણે પાટલો ઢાળી ભાઈને તેના પર બેસાડ્યા. પછી કપાળે કંકુનો ચાંદલો કરી ચોખા ચોળી ઓવારણા લીધા અને ભાઈના મોંમાં કોળિયો મૂકી ભાવથી જમાડ્યા. બહેનનો આટલો બધો અપાર સ્નેહ જોઈ યમરાજા ખૂબ જ પ્રસન્ન થયા. તેમણે બહેનને વરદાન માગવા કહ્યું. ત્યારે યમુનાજી ગડગડાટ અવાજે બોલ્યા, ભાઈ, તમારું કામ એવું છે કે તમે રોજ તો બહેનની ભાળ ન જ લઈ શકો, પણ દર વર્ષે આ બીજના દિવસે મારે ત્યાં જમવાનું તમે વચન આપો. નરકમાં સબડતા જીવોને આ બીજને દિવસે તમારે મુક્તિ આપવી અને જે ભાઈ આ બીજના દિવસે બહેનને ઘરે જમે એને નરકના દ્વાર ન દેખાડવા. યમરાજ બોલ્યા, બહેન જા, તને મારું વચન છે કે દર વર્ષે કારતક સુદ બીજને દિવસે હું તારે ત્યાં જમવા આવીશ અને જે ભાઈ આ દિવસે પોતાની બહેનને ત્યાં જમવા આવશે એ ભાઈ નરકનું બારણું નહીં જુએ. જેમને કોઈ સગી બહેન ન હોય તો કાકા, મામા, માસી કે ફોઈની દીકરી બહેન પણ ચાલે. અરે મિત્રની બહેનને ત્યાં જમશે તો પણ તને એટલું જ ફળ મળશે. આ સાંભળી યમુનાજી ખૂબ જ રાજી રાજી થઈ ગયા. તેમણે ભાઈને આશીર્વાદ આપ્યા. યમરાજાએ પોતાની બહેનને યથાશક્તિ ભેટ આપી ચાલ્યા ગયા. હે જીવ માત્રને નિયમમાં રાખનાર યમરાજ, આ બીજના પવિત્ર દિવસે જે ભાઈ બહેનના ઘરે જમે એને સુખ, સમૃદ્ધિ અને સંપત્તિ આપજો. અસ્તુ.